Aftab Enterprise and Azhar Aluminium, fabricator of aluminium section. ઘરના સ્લાઇડિંગ બારી અને દરવાજા બનાવવા માટે સંપર્ક કરો. મોબાઈલ નંબર 9825123977 અથવા 9377123977.
વલસાડના ધરમપુર નજીક ગેરકાયદેસર 28 ગાયોને ટેમ્પામાં ભરીને લઈ જવાતા 6 ઈસમો ઝડપાયા. વલસાડના અંતરિયાળ વિસ્તાર એવા ધરમપુર તાલુકામાં ગૌરક્ષકોની જાગૃતતાને લઈ 28 જેટલી ગાયોને બે આઈસર ટેમ્પામાં ક્રૂરતાપૂર્વક બાંધી રાખી ગેરકાયદેસર રીતે કેરેલા લઈ જતા ઝડપી પાડ્યા હતા. તેમની પાસે કોઈપણ પ્રકારની મંજૂરી નહીં હોવાને લઈ પોલીસે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે ધરમપુર પોલીસ ચોપડે નોંધાયેલી ફરિયાદ મુજબ નવસારીમાં ગૌરક્ષક મહેન્દ્રસિંહ ગંગાસિંહ રાજપુરોહિત તથા ધરમપુર બારોલિયાના પ્રણવભાઈ રાજેશભાઈ પટેલ નાઓને ધરમપુરના લાકડમાળ પ્રાથમિક શાળા પાસે નાના પોંઢા રોડ પર ગાયો ભરેલ બે આઈસર ટેમ્પા અટકાવ્યા હતા, જેમાં ધરમપુર પોલીસે સ્થળ પર જઈ તપાસ કરતા બે આઈસર ટેમ્પો નંબર GJ 27 X 9290 તથા બીજો આઈસર ટેમ્પો નંબર GJ 13 AX 8885, આ બંને આઈસર ટેમ્પામાં ગાયો તથા વાછરડા ભરેલા હતા. જેથી બંને આઈસર ટેમ્પાના ડ્રાઈવર, ક્લીનર તથા તેમાં બેસેલ ઈસમો પાસે પાસ પરમિટ માંગતા તેમની પાસે કોઈપણ પ્રકારની મંજૂરી નહીં હોવાનું જાણવા મળ્યું હતું. જેથી ગાયો ભરેલા બંને આઈસર ટેમ્પાના ચાલકો તથા ક્લીનર તેમજ તેમાં બેસેલા ઈસમો તેમજ ગાયો ભરેલા આઈસર ટેમ્પાને ધરમપુર પોલીસ મથકે લઈ આવ્યા હતા. તેમની પૂછતાછ કરતા જણાવ્યું કે તેઓ આ ગાયો સુરેન્દ્રનગરથી ભરી કેરેલા ખાતે લઈ જતા હોવાનું જણાવ્યું હતું, જેને લઈ તેમની પાસે કોઈ મંજૂરી નહીં હોવાને લઈ 6 વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં પૂનમ પ્રેમસિંહ, ગોવિંદા ગોપાલ પાલ ધંધો આશ્રમમાં સેવા, કિરણભાઈ રધુભાઈ ચાવડા, ભગવાન નૈનુનાથ, શક્તિસિંહ તેજસિંહ તંવર, કિશનભાઈ દેવકરણભાઈ ચાવડા નાઓ પાસેથી કુલ 28 પશુઓ, જેની કિંમત રૂપિયા 95,000 ભરીને કોઈપણ અધિકૃત અધિકારીની પાસ પરમિટ વગર, પાણીની સગવડ કર્યા વગર ટૂંકા દોરાથી બાંધી ટેમ્પામાં ભરી રતનપર સુરેન્દ્રથી કેરેલા લઈ જતા હતા. દરમિયાન ઉપરોક્ત જણાવેલ આઈસર ટેમ્પાના ચાલકો તથા ક્લીનર સાઈડે બેસેલ ઈસમો બંને આઈસર ટેમ્પામાં ભરેલ પશુઓ તથા અંગઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન નંગ 6, જેની કિંમત 30,000 તથા બે આઈસર ટેમ્પોની કિંમત 10 લાખ મળી કુલ્લે કિંમત 11,25,000ના મુદ્દામાલ કબજે કરી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.